જે મનુષ્ય પુત્રદા નામની આ એકાદશીનું વ્રત કરે છે તે મનુષ્ય આ લોકમાં પુત્રને પામી મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. આ એકાદશીની કથાનો પાઠ કર્યાથી ને આનું શ્રવણ કર્યાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે.
સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ દસમી જાન્યુઆરી બે હજાર પચીસ અને શુક્રવારના રોજ પોષ સુધી પુત્રદા ઉર્ફે સાનંદા એકાદશી ઉપવાસ છે. સર્વ સિદ્ધિઓને આપનારા અને સર્વ કામનાઓને પૂરનારા એવા ભગવાન નારાયણ દેવ આ પુત્રદા એકાદશીના અધિપતિ દેવ છે. પુત્ર વગરના રાજાએ પુત્ર પ્રાપ્તિના મનોરથોમાં કેટલો કાળ કાઢ્યો અને આખરે શું કરવાથી રાજાને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ એ કથા ખૂબ સુંદર ભવિષ્યોત્તર પુરાણમાં લખાયેલી છે. તો આપણે શરૂ કરીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. પંચાંગ અનુસાર પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ નવ જાન્યુઆરી ગુરુવારે બપોરે બાર ને બાવીસ વાગ્યાથી શરૂ થશે અને દસ જાન્યુઆરી શુક્રવારના રોજ સવારે દસ ને ઓગણીસ સુધી ચાલશે. પોષ પુત્રદા એકાદશીનું વ્રત દસમી જાન્યુઆરી અને શુક્રવારે રાખવામાં આવશે. આ વખતે પોષ પુત્રદા એકાદશીને દિવસે બે શુભ યોગો બનવા જઈ રહ્યા છે. આ દિવસે સવારથી બપોરે બે અને સાડત્રીસ સુધી શુભ યોગ બની રહ્યો છે, ત્યારબાદ શુક્લ યોગ બની રહ્યો છે અને આ યોગ આખો દિવસ ચાલશે. આ સાથે આ દિવસે કૃતિકા નક્ષત્ર સવારથી બપોરે એક ને પિસ્તાલીસ સુધી રહેશે અને ત્યારબાદ રોહિણી નક્ષત્ર શરૂ થશે. પુત્રદા એકાદશીને દિવસે સવારે ઉઠીને ઉપવાસ કરવાનો સંકલ્પ કરો અને શુદ્ધ જળથી સ્નાન કરો. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે જેવી ષોડશોપચારથી ભગવાન વિષ્ણુની પૂજા કરો અને રાત્રે દીપદાન કરો. તેમજ એકાદશીની આખી રાત ભગવાન વિષ્ણુના ભજન કીર્તન ગાઓ અને અજાણતા થઈ ગયેલી કોઈ ભૂલ કે પાપ માટે શ્રી હરિ વિષ્ણુ પાસે ક્ષમા માંગો. તમે તમારી શક્તિ પ્રમાણે જાગરણ કરો. બીજા દિવસે સવારે સ્નાન કરીને ફરી ભગવાન વિષ્ણુની પૂજા કરો. બ્રાહ્મણને ભોજન પીરસ્યા પછી જ વ્યક્તિએ પોતે ભોજન કરવું જોઈએ. બ્રાહ્મણો ન મળે એવા સંજોગોમાં ભગવાનને થાળ જમાડીને પણ તમે પારણા કરી શકો છો. એક વાત પ્રથમ કહી દઉં કે જામનગર શહેરના ઝવેરબાઈને આંખમાં જામરવાનો રોગ થયેલો અને આ છેડાવ્રતધારી ભક્તને ભગવાન સ્વામિનારાયણે પોષ સુધી પુત્રદા એકાદશીના દિવસે પરચો આપ્યો હતો અને જામરવાનો રોગ મટાડેલો. આપને એકાદશી હોવાથી આ વાત યાદ કરાવી. આ વાત ઘણી વિસ્તારથી અમે આગળ કહી ચૂક્યા છીએ, જેથી અત્યારે વિસ્તાર કરવો નથી. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે કૃષ્ણ, તમે માગસર માસના કૃષ્ણ પક્ષની શુભ એવી સફલા એકાદશી કહી. હવે પોષ માસના શુક્લ પક્ષની જે એકાદશી હોય તે તમે પ્રસન્ન થઈને મને કહો.
હે ઇન્દ્રિયોના અધિપતિ પુરુષોત્તમ, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે, તેનો કયો વિધિ છે, તે દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે અને પુરુષોત્તમ એવા તમે શ્રી કૃષ્ણ ભગવાન કોને પ્રસન્ન થયા છો? શ્રી કૃષ્ણ બોલ્યા કે હે મહારાજા યુધિષ્ઠિર, પોષ માસના શુક્લ પક્ષને વિશે જે એકાદશી આવે છે તે એકાદશીનો વિધિ લોકોના હિત માટે કહું છું તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, પ્રથમ કહેલી એકાદશીની વિધિ પ્રમાણે પ્રયત્ન કરીને આ એકાદશી કરવી. આ એકાદશી પુત્રદા નામથી પ્રસિદ્ધ છે અને સર્વ પાપને હરનારી છે. સર્વ સિદ્ધિઓને આપનારા અને સર્વ કામનાઓને પૂરનારા એવા નારાયણ દેવ આ પુત્રદા એકાદશીના અધિપતિ દેવ છે. આ સ્થાવર જંગમવાળા ત્રણ લોકની અંદર એ નારાયણ દેવથી કોઈ પણ અતિ ઉત્તમ દેવ નથી. એ નારાયણ દેવ લોકોને વિદ્યાવાન, યશસ્વી તથા લક્ષ્મીવાન કરે છે. હે ધર્મરાજા, પાપને હરનારી એવી ઉત્તમ કથા હું તમને કહું છું તે સાંભળો. ભદ્રાવતી નામની નગરીને વિશે સુકેતુમાન નામે રાજા રાજ્ય કરતો હતો. તે રાજાને સભ્યા નામે વિખ્યાત રાણી હતી. પુત્ર વગરના રાજાએ પુત્ર પ્રાપ્તિના મનોરથોમાં કેટલો કાળ કાઢ્યો, પરંતુ વંશની વૃદ્ધિ કરનારા પુત્રને પામ્યો નહીં. તેથી સુકેતુમાન રાજા ધર્મ કરતો કરતો બહુ કાળ સુધી વિચાર કરવા લાગ્યો કે હવે હું શું કરું અને ક્યાં જાઉં તથા મને કેવી રીતે પુત્રની પ્રાપ્તિ થાય. એ રીતે પુત્રને વાસ્તે શોક કરવાથી તે સુકેતુમાન રાજા પોતાના દેશમાં સુખ પામ્યો નહીં, તેમ પોતાના નગરમાં પણ સુખ પામ્યો નહીં. દરરોજ સભ્યા રાણી સાથે દુખી થવા લાગ્યો. વળી સભ્યા રાણી સુકેતુમાન રાજા ચિંતા અને શોક પરાયણ રહેવા લાગ્યો, કારણ કે રાજા પિતૃઓને જે જળ આપતો તે જળ કંઈક ઊનું પીતા હતા. તેથી તે રાજાના પિતૃઓ વિચારવા લાગ્યા કે આપણે રાજાની પછવાડે કોઈ પણ પુત્રને જોતા નથી કે જે આપણને તૃપ્ત કરે. એ રીતે વિચાર કરતા એવા સુકેતુમાન રાજાના પિતૃઓ દુખી થયા હતા. તેઓના તે દુઃખના મૂળને જાણી રાજા પણ સંતાપ વાળો થયો. તેમ તે સુકેતુમાન રાજાને સગા વહાલા ગમતા નથી, મિત્રો ગમતા નથી, સાથે રહેનારા મંત્રીઓ ગમતા નથી, ઘોડા ગમતા નથી, તેમ પાયદળો પણ ગમતા નથી. તેનું કારણ એ જ કે રાજા પોતે અપુત્રવાન હોવાને લીધે મનની અંદર નિરાશ રહેતો. પુત્રહીન માણસનું ઘર સદા શૂન્ય જણાય છે અને તેનું હૃદય હંમેશા દુઃખી હોય છે. તેથી જ પુત્રહીન માણસને જન્મનું કંઈ પણ ફળ નથી. પુત્ર વગર પિતૃદેવના અને મનુષ્યના કરીજથી મુક્ત થવાતું નથી. માટે ગૃહસ્થોએ સંપૂર્ણ યત્નથી પુત્ર ઉત્પન્ન કરવો. જે પુણ્ય કરનારાઓને પુણ્યાત્માને ઘરે પુત્રનો જન્મ થાય છે તેઓની આ લોકમાં કીર્તિ થાય છે અને બીજા લોકમાં સારી ગતિ થાય છે. તે પુણ્ય કર્મ કરનારાઓના ઘરમાં આયુષ્ય, આરોગ્ય અને સંપત્તિ વસે છે તથા તેઓ પુત્ર અને પૌત્રને પામીને અંતે પુણ્યવાનોના લોકમાં જાય છે.
પુણ્ય વગર અથવા વિષ્ણુની ભક્તિ વગર પુત્રોની, ધનની કે વિદ્યાની પ્રાપ્તિ થતી નથી, આમ મારું માનવું છે. એ રીતે રાજા સવારના પહોરમાં ચિંતા કરવા લાગ્યો, તેમ અડધી રાતના પણ ચિંતા કરવા લાગ્યો. તેથી કોઈ પણ રીતે સુખ પામતો નથી. તે પછી સુકેતુમાન રાજા પોતાના દેહનો નાશ કરવાનો વિચાર કરવા લાગ્યો. તેવામાં તે રાજાને યાદ આવ્યું કે આત્મઘાત કરનારાની દુર્ગતિ થાય છે, માટે ગમે તેવી કઠણાઈ આવે છતાં આત્મહત્યા તો નથી જ કરવી. એમ વિચાર કરતો તે સુકેતુમાન રાજા પોતાને પુત્ર વગરનો જાણી તથા પોતાના દેહને અતિ ક્ષીણ થયેલો જોઈને પાછો બુદ્ધિ વડે પોતાના હિતના કારણોનો વિચાર કરી પોતે ઘોડા ઉપર બેસીને તે ઘાટા જંગલની અંદર ગયો. એ રીતે રાજા ઘાટા વનમાં જતો રહ્યો કે ક્યાં બીજે જતો રહ્યો તે જતા રહેવાનું કારણ પુરોહિતાદિ સર્વ કોઈ જાણી શક્યા નહીં. તે રાજા મૃગ અને પક્ષીઓએ સેવેલા તે ગંભીર વનમાં વનના વૃક્ષોને જોતો જોતો ફરવા લાગ્યો. તે રાજાએ વડ, પીપળા, બીલીના ઝાડ, ખજૂરીઓ, ફણસો, બોરસલી, હંમેશા પાન રહેનારા ઝાડો, ટીંબરુના ટીંબરવાના ઝાડો, તિલક વૃક્ષ, સાલ વૃક્ષ, તાડ વૃક્ષ, તમાલ વૃક્ષ, ઇંગોરિયાના ઝાડ, આંજણિયાના ઝાડ, ભીલમાના ઝાડ, બહેડાના ઝાડ જોયા. પછી સલકી, કરમર્દ, પાંડલ, ખેરના ઝાડ, ઝાડની શાખાઓ ને શોભાયમાન પાંદડાવાળા ઝાડો પણ દીઠા. રાજાએ મૃગ, વાઘ, ભૂંડ, સિંહ, વાંદરાઓ, રોજડા, કાળિયાર, મૃગ, શિયાળ, સસલા, વનના મીંદડાઓ, ક્રૂર શેઢાઈ, ચમરીઓ, રાફડામાંથી નીકળતા સર્પો તેમજ મસ્ત એવા નાના હાથીઓ, ચાર દાંતવાળા અને હાથણીઓના મધ્યમાં ચાલનારા ટોળાઓના મુખી હાથીને પણ જોયા. તે હાથીઓને જોઈને નરોનો અધિપતિ તે સુકેતુમાન રાજા પોતાના મનમાં વિચાર કરતો હતો કે હાથીઓના મધ્યમાં તે ફરવા લાગ્યો. આ વેળાએ તે સુકેતુમાન રાજા અતિ શોકને પ્રાપ્ત થતો હતો. એ રીતે રાજા મોટું આશ્ચર્યયુક્ત વન જોતા જોતા ફરતો હતો. એ સમયે એક બાજુથી સાહુડીના શબ્દો થતા તો બીજી બાજુથી ઘોડના શબ્દો સંભળાતા હતા. તે રાજા પક્ષીઓ તથા મૃગોને જોતો જોતો વનની મધ્યમાં ભમતો હતો. આમ વનમાં ફરતા ફરતા તે મધ્યાહન સમયે ઘાટા વનની પાસે આવી પહોંચ્યો. ભૂખ અને તરસથી ગળું સુકાઈ જવાને લીધે રાજા દુખી થઈને ચારે તરફ દોડવા લાગ્યો અને વિચાર કરવા લાગ્યો કે મેં તે આવું શું કર્મ કર્યું હશે કે મને આવું દુઃખ પ્રાપ્ત થયું. અરે મેં જરૂર યજ્ઞોથી અને પૂજાઓથી દેવોને પ્રસન્ન તો કર્યા છે, તેમ દાનોથી અને સ્વાદિષ્ટ ભોજનથી બ્રાહ્મણોને પણ સંતોષ્યા છે. વળી વખતને અનુસરીને પ્રજાઓને પણ પુત્રની પેઠે પાળી છે. તેમ છતાં શા કારણથી મને આવું મોટું ભયંકર દુઃખ પ્રાપ્ત થયું? એ રીતે ચિંતા પરાયણ તે રાજા વનમાં આગળ ચાલવા માંડ્યો.
તે વખતે તે રાજાએ પુણ્યના પ્રતાપથી માનસ સરોવરની સાથે સ્પર્ધા કરનારું કમલીઓથી સુશોભિત કારંડવ, ચક્રવાક અને રાજહંસ પક્ષીઓથી ગાજી રહેલું બીજા જીવોથી યુક્ત એવું મનોહર સરોવર દીઠું. તે સરોવરની સમીપમાં તે લક્ષ્મીવાન રાજાએ કલ્યાણ સૂચવનારા નિમિત્તોની સાથે મુનિઓના ઘણા આશ્રમોને દીઠા. તે રાજાના નેત્રોમાં અતિ ઉત્તમ એવું જમણું નેત્ર તથા શુભ ફળ સૂચવતો એવો જમણો હાથ ફરકવા માંડ્યા. તે સરોવરને કાંઠે વેદનો જપ કરતા મુનિઓને જોઈને તે રાજા ઘોડા પરથી નીચે ઉતરીને મુનિઓની આગળ ઊભો રહ્યો. ત્યારબાદ ઉત્તમ વ્રતવાળા તે મુનિઓને જુદી જુદી રીતે વંદના કર્યા પછી તે શ્રેષ્ઠ દંડવત પ્રણામ કરી ઘણો રાજી થયો. એ રીતે રાજાએ દંડવત પ્રણામ કર્યા પછી તે મુનિઓએ રાજાને કહ્યું કે હે રાજા, અમે તમારા આગમનથી પ્રસન્ન થયા છીએ. હે રાજા, તમારા મનમાં જે શંકા હોય તે હમણાં જ નક્કી મને કહો. રાજા બોલ્યા, તમે ઉગ્ર તપ કરનારા કોણ છો તથા તમારા શું નામ છે? તમે અત્રે શા સારું એકઠા થયા છો એ સત્યતાથી તમે કહો. મુનિઓ બોલ્યા કે હે રાજા, અમે વિશ્વદેવો છીએ અને નહાવાને સારું અહીં આવ્યા છીએ. આજથી નજીકમાં પાંચમે દિવસે માઘ માસ બેસે છે અને હે રાજા, આજ પુત્રદા એ નામથી પ્રસિદ્ધ એકાદશી છે. આ પોષ માસના શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશી પુત્રની ઈચ્છા વાળાને પુત્ર દે છે. રાજા બોલ્યો કે હે મુનિઓ, પુત્રને ઉત્પન્ન કરવા માટે જ આ મારો મોટો યત્ન છે. જો તમે મને પ્રસન્ન થયા હો તો જરૂર સુંદર પુત્ર આપો. મુનિઓ બોલ્યા કે હે રાજા, આજે જ પુત્રદા એકાદશીની તિથિ છે, તે એકાદશીનું ઉત્તમ વ્રત તું કર. હે રાજાઓના ઇન્દ્ર, અમારા આશીર્વાદથી અને વિષ્ણુ ભગવાનની પ્રસન્નતાથી જરૂર તમને પુત્રની પ્રાપ્તિ થશે. આ પ્રમાણે તેઓના કહેવાથી તે રાજાએ આ પુત્રદા એકાદશીનું સુંદર વ્રત કર્યું. બારસે પારણું કરી તથા મુનિઓને વારંવાર નમીને ઘરે આવ્યો કે તરત રાણીએ આ પુત્રદા એકાદશીના પુણ્યથી ગર્ભ ધારણ કર્યો. મુનિઓના કહેવાથી અને પુત્રદા એકાદશીની પ્રસન્નતાથી એકાદશીને દિવસે પુણ્ય કર્મને કરનારા તેજસ્વી પુત્ર થયો. તે પુત્ર પિતાને પ્રસન્ન કરીને પ્રજાને પાળતો હતો. આ કારણથી હે ધર્મરાજા, પુત્રદાનું વ્રત કરવું. હે રાજા, મેં લોકના હિતને અર્થે તમારી આગળ આ પુત્રદા એકાદશીનું આખ્યાન કહ્યું. જે મનુષ્ય પુત્રદા નામની આ એકાદશીનું વ્રત કરે છે તે મનુષ્ય આ લોકમાં પુત્રને પામી મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. આ એકાદશીની કથાનો પાઠ કર્યાથી ને આનું શ્રવણ કર્યાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર પુરાણમાં પોષ મહિનાની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું મહાત્મય કહેલું છે.
આ ત્રણમાંથી કોઈ પણ એક ભોગ ભગવાનને એકાદશીને દિવસે ધરાવો. પરિવારમાં સુખ શાંતિ આવશે, આર્થિક સ્થિતિ સારી બનશે તેમજ દરેક કાર્યોમાં સફળતા મળશે. પંજીરીનો પ્રસાદ ભગવાન શ્રી હરિને અતિ પ્રિય છે. પોષ પુત્રદા એકાદશી પર પંજીરી ચડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે વિધિ વિધાન પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને પંજરીનો પ્રસાદ ચડાવવાથી ઘરની સુખ શાંતિ વધે છે. ખાસ કરીને પરિવારના સભ્યો વચ્ચેનો અણબનાવ સમાપ્ત થાય છે અને વ્યક્તિને ઘરેલું પરેશાનીઓમાંથી રાહત મળે છે. પોષ પુત્રદા એકાદશી પર ભગવાન વિષ્ણુને પંજરી અર્પણ કરવી એ પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સદભાવ વધારવાનો શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને ફળો અર્પણ કરવા પણ ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. ફળોને શુભ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાનને ફળ અર્પણ કરવાથી જીવનમાં સારી તક અને સફળતા મળે છે. પોષ પુત્રદા એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરીને તેમને ફળ અર્પણ કરવાથી ભાગ્યના દ્વાર ખુલે છે અને સૌભાગ્યમાં વધારો થાય છે. તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે અને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. પૂજા દરમિયાન ભગવાનને ડ્રાયફ્રૂટ અર્પણ કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂજા દરમિયાન બદામ, કાજુ, પિસ્તા અને અખરોટ જેવા ડ્રાયફ્રૂટ્સ ચડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. એવું પણ માનવામાં આવે છે કે ડ્રાયફ્રૂટ્સ ચડાવવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને પૈસા કમાવવાના રસ્તાઓ ખુલે છે. પોષ પુત્રદા એકાદશીને દિવસે વિધિ વિધાન પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને તેમને સૂકો મેવો અર્પણ કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. ધનની અછતને દૂર કરવા માટે આ ઉપાય ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. પોષ પુત્રદા એકાદશીનું વ્રત કરીને ભગવાન વિષ્ણુને આ વિશેષ વસ્તુઓ અર્પણ કરવાથી જીવનની સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકાય છે. પુત્રદા એકાદશી પર તમારે પૂજા દરમિયાન સંતાન ગોપાલ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરવાથી નિસંતાન દંપતીઓની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. ઓમ દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તન્યમ કૃષ્ણ સ્વા ત્વામહમ શરણમ ગતઃ. દ્વાદશી તિથિએ એકાદશી વ્રત તોડવામાં આવે છે. તેથી એકાદશી વ્રતના પારણા અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે સાત પંદરથી આઠ એકવીસ સુધીમાં કરી નાખવામાં આવશે. પુત્રદા એકાદશીને દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. તેની સાથે જ ઘરમાંથી તમામ પ્રકારના દોષોનો પણ નાશ થાય છે અને જે લોકો સંતાન ઈચ્છે છે તેમને સંતાન પ્રાપ્તિના યોગ બને છે. પુત્રદા એકાદશીને દિવસે ઉપવાસ કરનારાઓએ દાન પુણ્ય જરૂર કરવું જોઈએ. જરૂરિયાતમંદોને ભોજન પીરસીને, કપડાનું દાન કરીને અને તમારી ક્ષમતા મુજબ પૈસા દાન કરીને તમે આશીર્વાદ મેળવી શકો છો. તેના દ્વારા તમને સંતાન પ્રાપ્તિના યોગ બનશે.
એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.